અનુલક્ષીને જિલ્લા કક્ષાએ દર વર્ષે સિવિલ હોસ્પિટલ ખાતે રસીકરણ કેમ્પનું આયોજન કરાયું છે. ત્યારે આ વર્ષે રસીકરણ કેમ્પનું આયોજન હાથ ધરાયું Patan જિલ્લામાં. ત્યારે સિવિલ હોસ્પિટલ ખાતે 715 જેટલા હજ યાત્રીઓને ઓરલ પોલિયો, મગજના તાવ અને 65 વર્ષની ઉપરના હજયાત્રીઓને ઇન્ફ્લુએન્ઝાની રસી મૂકવામાં આવી.
આજે Patan જિલ્લાના જે મુસ્લિમ બિરાદરો ભાઈઓ રસીકરણનો કાર્યક્રમ હતો, જે લોકો હજ ભટવા જાય છે અને સિવિલ હોસ્પિટલની અંદર હું અને અમારા મિત્ર ઉમેદવાર ચંદનજી ઠાકોર બંને જણા તમામ મુસ્લિમ સમાજના આગેવાનોને મળવા માટે આવેલા અને એમની એક ફરિયાદ હતી કે જે રસીકરણનું સર્ટી મળે છે એ સર્ટી સર્વર ડાઉન હોવાના કારણે અથવા સર્વર ધીમું ચાલતું હોવાના કારણે અહીં ગીર્દી થઈ છે અને એમની ફરિયાદને અનુલક્ષીને અમે જિલ્લા આરોગ્ય અધિકારીને વાત પણ કરી અને જે લોકોને ઉતાવળ હોય એ લોકો અહીં ફોર્મ ભરી અને જે તે તાલુકા કક્ષાના ટીએચઓ ઓફિસમાંથી આ સર્ટી મેળવી લે છે. બાકી બીજા 4 ડૉક્ટરો અને જરૂર પડે તો બીજા વધુ ડૉક્ટરો બેસાડી અને સાંજ સુધીની અંદર જે 700 લોકો અહીં આવ્યા છે એમને રસીકરણ પૂર્ણ થાય એના માટેની પણ વાત કરી.
નવસારી જિલ્લામાં વારંવાર દીપડો દેખાતો હોવાની ગામ લોકોની ફરિયાદ હતી, ત્યારે તેની વચ્ચે ફરી એક